એટલે ક્યાં જવાનું છે આપણે અટાણે? 2:30 વાગે છે, 3 વાગી ગયા.
2:30 વાગી ગયા, 3 વાગ્યા. હા, મારા પપ્પાને ઘેર જાઉં મારે અગિયાર કરવા.
ક્યાં જવાનું છે? કામ કરવા? હા, માતો ને ઘેર જવું તો ઓહો હો, વાહ ભાઈ, આ સાઈ મમ્મી એક નંબર બનશે, જોઈ ગયા.
મીઠું નાખવા.
આ ફાઇનલ છે ને કંકામાં પૂગી ગયા તો ઓલું કે મારા કંકામાં એન્ટ્રી થઈ ગઈ. બિલકુલ નથી દેખાડવાની, હું છે ને એ વસ્તુ દેખાડવાની છે આપણે કોકની જિંદગી ટૂંકમાં. હા, રેડી રેડી. જો આ ડ્યુરેબિલિટી ટેસ્ટ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે ટાઈમ થઈ ગયો છે 2:30 3 જેવું થઈ ગયું છે અને તમને એમ થતું છે કે નવા કપડાં પહેરીને ક્યાં જતો છે, તો તમને અંદાજો જો કે થોડો ઘણો આવી જ ગયો છે થંબનેલ જોઈને. છતાં પણ થોડીક વાર તમે વ્લોગ કન્ટિન્યુ જોવો, પછી તમને ખબર પડશે કે હું ક્યાં જાઉં છું અત્યારે. તો હાલો ફટાફટ હમણાં ચા બનાવવાનું કહી દઉં, એટલે ચા પીને પછી આપણે નીકળવાનું છે. ક્યાં નીકળવાનું છે આગળ વ્લોગમાં જો, પછી ખબર પડે. એટલે ક્યાં જવાનું છે આપણે અટાણે? 2:30 વાગે છે, 3 વાગી ગયા.
2:30 વાગી ગયા, 3 વાગ્યા. હા, મારા પપ્પાને ઘેર જાઉં મારે અગિયાર કરવા.
ક્યાં જવાનું છે? કામ કરવા?
હો તો જાવ ને, કેટલા દી વેદી રહ્યા.
હા, કંઈ વાંધો નહીં, જા જા. તો હું ચા બનાય પેલા.
હા, 7 ને હોય.
નહીં નહીં, આપણા અહીં પીને જવાનું. જા જા જા, ચા બને ઝટકે. અમે આસ્તા હરખ માતો ને તો. હા
એ લોકો મને એમ કીધું, મારે તારે હાડી પહેરીને લઈ જાય.
બદલા લીધી કે
એટલે બદલાવી
હા, હરખ માતો ને ઘેર જવું તો ઓહો હો, વાહ ભાઈ, આ સાઈ મમ્મી એક નંબર બનશે, જોઈ ગયા.
મીઠું નાખવા.
આ સામાં તો કંઈ ઘટશે જ નહીં, સા સારો બનશે.
મીઠું નાખવું પડે સારી કેમ?
ઘેર જવું ને.
સાપે પીતી નથી ને કેમ હવાજનું ખબર.
હા, સા તો પીતી નથી, તું વાત સાચી છે.
એટલે આપણે ખાલી પાય.
પૂછતો મમ્મી કે ક્યાં જાઉં? એમને મમ્મી એમ કહે કે મારે 11, એમ ન કહેતો કે તમે 11 કરવા હાલો.
ત્યાં શું કરવાનું?
એ ચડી જાય, મારે હું શું કરું? હું જાજુ ચડીને વહી મારે
અમારે ત્યાં વાવણી કરવાની છે હાથી ઉપર.
એ મમ્મી કે હું કે 11 કરવા જાઉં ત્યાં.
એ મારે બીકને લીધે ન કે, નકર તો એ આગળ.
ને અમારે ત્યાં વાવણી કરવાની છે હાથી ઉપર હતા.
હા, ત્યાં વાવણી કરાવે ને ત્યાં નહીં રાખે તો મારે શું કરવું હોય? બોલ ને.
હા, એ વાત તો સાચી છે.
એ તો આગળ હું શું આવી જ ત્યાં રાખી લે લે.
હા, ચા બનાવી ઝટ કરી પીને બસ જઈએ જલ્દી જલ્દી. હાલો બનાવી નાખો જલ્દી ચા. હાલે હાલે હાલો, હાલ ઝટ કર, મોડું થાય. હવે અમે બે જઈએ ને જાય મારા સસરા અહીંયા. મારે 11 કરવા નથી જવાનું, મારે બાઈને 11 કરવા જવાનું. હાલે 11 વારી. હા, મને તો કોઈ રાખે નહીં, હવે કોઈ બધે કામ હોય, હવે ઉતારીને ભાગી જાય. હાલો જઈએ અમે સીધા. અત્યારે એમ આવી જશે માંગરોળ. માંગરોળ છે ને થોડુંક આપણે લોઢા લેવાના હતા ટ્રેક્ટરના, પણ લોઢા તો અહીંયા જડ્યા નહીં, તો છે ને હવે ટૂંકમાં થોડુંક છે ને ઠંડુ પી લઈએ, બટર કોચ જેવું કંઈક પીએ. એ ભૂખડ.
अबे साले जब।
ચાલો તો આપણા ભાઈ ઠંડુ આપણા પીણા આવી ગયા ટૂંકમાં. પીતે ખાલી ઝટકે. આ મારું ફેવરેટ છે butterscotch with ice cream. તો ફાઇનલી છે ને ભાઈ મારા સસરા ગામમાં છે ને અમારી એન્ટ્રી થઈ ગઈ છે. નહીં થઈ હતી હજી રહીશ છેલ્લા ભાઈ, સોરી સોરી, કાપી નાખું કાપી નાખું.
2,000 years later.
Final છે ને કંકામાં પૂગી ગયા તો ઓલું કે મારા કંકામાં એન્ટ્રી થઈ ગઈ.
આવી જાવ, આવી જાવ બંકા. હું તો અત્યારે એનો હસાના મોટા બાપા અહીંયા છે. આ એના મોટો ભાઈ એટલે હાથું ધોઈ હતી. કામ કામ કરતો હતો એટલે
કહેવાય નહીં ભાઈ.
એ કીધા જેવું નથી કા
લોગ ઉતારતો હતો, લોગ.
વ્લોગ બનાવતો હતો. આ મશીન કેટલા વર્ષ થાય નહીં પડ્યું. વાહ વાહ, હિંગડા વાળાને વાવેતર એક નંબર છે. લીટી મારી દીધું, નહીં દીધો, લીટી મારી દીધું.
તીખો કારીગરો છે આમાં.
એક્સપોર્ટ કારીગર છે આ બધા. હિંગડા વાળા ડ્રાઈવરો છે, લઈ જાઓ તો એકાદી વાર.
તીખો.
લીટી મારી દીધું, લીટી. અહીંયા ઉગ્યા માંડવી. કેટલાક વાવ્યા એલા? 35 કિલો વાવી છે.
ખબર ન હોય આમાં.
અઠે કઠે. અને એણે એટલે બધી જુગાડ કર્યો હતી. પણ આવું આપણે નથી ફિટ કરી ગયેલ ટૂંકમાં. આપણે તો અમારે થઈ ગયા. આમાં શક્કરની સિસ્ટમ જો અહીંયા કંઈક ફિટ કરી ગઈ છે. અહીંયા શક્કરિયું અહીંથી હેઠું કરી નાખવાનું. વાહ,
લા જુગાડ બહાર લઈ જામાં, આ ગામમાં રહેવા દે.
આ વિદેશમાં જે કોઈ કોપી માર લે ને,
આ કોપી માર લે ને તો કોપી રાઈટ થઈ જાય.
આ જોઈને એમ છે કે હાલે એક નંબર, એક નંબર હાલે.
હમ.
હાલો તો છે ને અહીંયા હવે અનબોક્સિંગ કરવાનું છે આપણે. અનબોક્સિંગ કરવાનું છે. આ શું છે લાઈમાં?
એટલે
એ બિલ કોઈને જ દેખાડવું આપણે, બિલ કોઈને જ દેખાડવાની. એમાં શું છે ને એ વસ્તુ દેખાડવાની છે આપણે. કોકની જિંદગી ટૂંકમાં. હા, રેડી રેડી. જો આ ડ્યુરેબિલિટી ટેસ્ટ થઈ ગયું. જામ પડશે તો એમાં કંઈ થાય નહીં એમ કહી દે.
અચ્છા, આમાં આંગળી તારે અડવાનું છે.
શોર્ટ આવે તો પડે કે નહીં ટ્રાય કરવાની છે.
શોર્ટ આવે કે પડે કે નહીં તો આપણે ચેક કરવાનું છે. શું કરવાનું થાય?
કેવું વોલ્યુમ નતું આ ઈ કા
એ તો એવું જ આવે, બાપાને ખબર ન હોય.
ચેક કરી લઈ આગળ તો ફિટ કરીને
તો હવે હાલ ત્યાર રે.
દરેક છેડા પકડજે ને બંધ થઈ કે નહીં. અત્યારે ટાઈમ થઈ ગયો છે 9:30 જો. ફાઇનલી મારા સસરાના ઘરેથી હું આવી ગયો આપણા ઘરે. સસરા અહીંયાથી છે ને હું આ રાપ લઈએ એવું, કારણ કે આપણે કાલે છે ને મગફળી વાવવાની છે ને તેમાં હાંકવાની છે. હાલો તો પહેલાં છે ને છોડી લઉં આમાંથી. તો અત્યારે આપણે છે ને બીજી વાડીએ આવ્યા અને ત્યાં છે ને અત્યારે અહીંયા આપણે ટૂંકમાં ભૂંડળા ના આવે તો આપણે બત્તી બાંધી જવા દેખાય ફરે. હાલો તો સવારના પોરમાં લખીમાં પાસે પૂગી ગયા આપણે.
મને મન ન માને ને સામા ત્યાં સુધી આપણો મેળ ન આવે.
<laughs> કામ કર્યું, દૂધ નહીં એમ કે
પછી ભેંસ દોઈ, પછી મેં એટલું દૂધ નાખું, પછી હારી પર પોકું, તો પછી
ચા પીવાની મજા આવે કા? કેટલું દવા એમ ભેહું
બે દોણી મેં દોવી ભેંસ.
તને દવા દઈ કે લખીવાનો સાતો રગડી હો ભાઈ.
હા,
વાહ વાહ લખીમાં.
કર્યું ઊભી જ આવી જોઈએ.
હાલો બત્તી સાંજે મૂકી ખેતરેથી ઘાટતો આવું કે ખેતરી કેમાં એ મને કંઈ ખબર અટાણે હું હે ને બત્તી કાઢી આવું.
મોટર હાલતી કરવાની કે નારળી? હા, તો પછી મોટર હાલતો કરતા
જ્યાં વાડી આપણે ફુવારા માર્યા હતા ને એ વાડીએ ત્યાં આવ્યો, કારણ કે અહીંયા આપણે બત્તી જો ટીંગાય. હવે તો આ છે ને રોજ ને રોજ તો ન હોય, ભૂંડડા છે ને એ ઉપાડી. હવે ધીરે ધીરે ઉગવા માંડી. હા, પેલા તો બત્તી બાર બાર કાઢી લઈ. કે મમ્મી જતો હું તું ગોલું મોલું એ ઓલી વાત તો મોટી ફોનમાં વળી ગઈ.
ત્યાં સુખી ના.
મમ્મી, ફોન બંધ કર, ફોન બંધ કર. ફાઇનલ તો છે ને ઝીણા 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 છાંટા ચાલુ થઈ ગયા છે આવવાના ને આપણો છે ને મોટરનો ટાટો છે અત્યારે ખુલ્લું પડ્યું ટૂંકમાં, એટલે કે છે ને કંઈ ઢાંકી ગયેલું છે, છાંટા પડશે તો ખોટું બગડશે. તો અત્યારે હું અહીંયા છે ને નારળીના બગીચામાં પાણી વાળું, તો ટાટા પર આપણે ઢાંકી દઈએ. ને વાદળ જોઉં ઝીણા, ફોનમાં તમને ઓછું લાગતું છે, બાકી છે ને એકદમ હાવ બ્લેક થઈ ગયો ફૂલ. હાલો તો પહેલાં છે ને આપણે ઘરેથી પ્લાસ્ટિકની થેલીઓ બે ત્રણ લેતા આવીએ ને ટાટાને ઢાંકી દઈએ. લખીમાં વાં છે ને ભેહુંની તમારે ત્યાં લખીમાં છે ને આપણે ગરમ કરવાના છે, કારણ કે ખિસકાવાના. લખીમાં કેવું મારે લખીમાં ભેહુંની એવી બધી નવરાય, કોઈ મને હિરખો નવરાય હતો. આ તો લખીમાં પાસે જઈએ આપણે. લખીમાં આ ભેહું તો આમ વાહ ઘણી ઘણી નવરાવે, મને નવરાય તો ઉધરો ન થઈ ગયો તો આ કારો કારો છે તે હું
એવડો છો.
હે આ વિહોન તો વાહ વાહ તો સોરી સોરી ની કરી થયો કારી ભમર જેવી
હમ. તમે રાતી છે ને 11 ભરીને છે, રાતના 11 વાગે નવરાવતી એ પેલા ખબર.
ઝીંકાર હતા એમ કે તો હું આવો કારો કાં રહી ગયો?
હા, કામ હોય મારું એટલું કામ.
देखो मुझे, कभी तुमने मुझे ऐसा देखा है?
હા, તારો તો હોય ને આખા ધોરા હોય.
કારો કાં છે? ખાલી કોમેડી કર્યો ભાઈ, હું કોઈ નથી આપણે કારા ધોરા. અહીં અમારે આ ટ્રેક્ટર છે ને વાવવા જવાનું છે, તો આ બધું તૈયાર કરવાનું છે. બી આજે કાઢવાના છે, બે બે રોલ અહીંયા ભર્યા હજી. ને હમણાં આ સાધનો આપણે જો કેમ પડ્યા, ધૂળ તો તમે જો ખરા ગાડીમાં જોઈ લો કેમ પડી. બાકી જાણે કે આ તો કેમ ભંગાડેલામાં પડી હોય એમ પડ્યો ટાણે તો બધું. માંડવી તો આપણે હસવાઈ ગયા, ઉપાધિ ગઈ કામ. અમે હાલો તો નાકું ભરાઈ ગયું વાડીએ, પહેલાં નાકું વાર્તા.
આ કેટલો ભાવ શું છે?
અરે ના, માંડવીનો ભાવ ક્યાં છેડો ઉતરી ગયો અમુકાન 500 રૂપિયા. હાલો વાડીએ જઈએ પાણી વારવા. અત્યારે 42 ડિગ્રી તો યાર તાપમાન છે ને, 42 ડિગ્રીમાં પાણી વારવું ને બગીચામાં એટલે વાત જવા દો, કારણ કે પવન તો બગીચામાં બહુ આવતો ન હોય, ઓછો હોય એટલે યાર હાવ થાકી જવાય. ને અત્યારે બપોર પછી હમણાં છે ને વાવવાનું છે આપણે, ટૂંકમાં છે ને મગફળી વાવવાની છે. હાલો તો હું તમને છે ને આ વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ પાક્કું ભૂલતા નહીં. Bye bye.